કોણ કોણ આવ્યું? પપ્પા
Thank you ભાભી.
ઓલા રૂમમાં લેસન કરે છે.
લેસન. મિત્રો, હું ભાભી માટે ગિફ્ટ લાવ્યો છું અને આવો મિત્રો, તમે આને તો ઓળખો જ છો. આ મારા સાસુ છે. અત્યારે જો આરામમાં છે, મસ્ત આરામ કરે છે. કા? જો એ દાંત કાઢી જો.
સીતારામ.
સીતારામ.
જોરથી.
સારું છે ને? આ ભાભી માટે ગિફ્ટ લેવા ગયો હતો. એનો બર્થડે હતો ને, તે ગિફ્ટ લેવા ગયો હતો, મોટર. તમે નહીં આપો ને હવે, એટલે હું લેવા ગયો, બરોબર? સારું, ચાલો મિત્રો, આપણે એને બતાવીએ. હવે શું કરે? લેસન. વાહ ભાઈ વાહ, સરસ. મિત્રો, અત્યારે અમારા ભાઈ લેસન કરે છે અને હું એની માટે ગિફ્ટ લાવ્યો, તારા માટે ગિફ્ટ લાવ્યો છું. મસ્ત. જો મિત્રો, એની માટે હું ગિફ્ટ લાવ્યો છું, સરપ્રાઈઝ. આંખો બંધ કરો, આંખો બંધ કરો, બસ બંધ રાખજો, ખોલતા નહીં. મિત્રો, આ એની માટે ગિફ્ટ છે. હું કહું પછી આંખો ખોલજે. આ ગિફ્ટ નથી લાવ્યો, આ ગિફ્ટ મને બીજાએ અપાયું છે, મારા સબસ્ક્રાઈબરે. અમારા એક સબસ્ક્રાઈબર ભાઈ છે, એણે એમ કીધું કે તમારા છોકરા માટે આ મોટર લેતા જાઓ. તો મેં કીધું ના ના, એની પાસે છે. તો કે ના ના, એ કે લેતા જાઓ, હું તમને ગિફ્ટ આપું, એની ગિફ્ટ તમે આપી દેજો. અને એની એક યુટ્યુબ ચેનલ છે, એનું નામ હું પછી મેન્શન કરીશ. તો આ ગિફ્ટ આ ભાઈની છે. જો આવી કેવી લાગી ગિફ્ટ તને? સારી લાગી? ઓકે. જો આ રિમોટ અને આ તારી કાર. આ કેમ થાય છે કરો તો ચાલો, અહીંથી થાય ને. મિત્રો, આ મસ્ત ગાડી છે અને જો ધુવાડા કાઢશે, અહીંથી દબાવો તો ધુવાડા નીકળે. આમાં જો ફોગ થાય, ફોગ ફોગ. આ રિમોટ દબાવો તો ફોગ કેટલું મસ્ત થાય, મસ્ત ગાડી થાય. જો.